જામનગરમાં આવેલા ઐતિહાસિક અજીતસિંહજી ક્રિકેટ પેવેલિયન ખાતે નવનિર્મિત વિકેટોના ઉદ્ઘાટન પ્રસંગે બીસીસીઆઈના પૂર્વ સેક્રેટરી તથા એસસીએના મેમ્બર નિરંજનભાઈ શાહ આજે જામનગર પધાર્યા હતા, જ્યાં દરમિયાન તેમણે ગ્રાઉન્ડનું નિરીક્ષણ કરી જામનગર ક્રિકેટના ભવિષ્ય અંગે મહત્વપૂર્ણ નિવેદન આપવામાં આવ્યું હતું. નિરંજનભાઈ શાહે જણાવ્યું હતું કે જો સરકાર દ્વારા આ ગ્રાઉન્ડને લાંબા ગાળાની લીઝ પર આપવામાં આવશે તો જામનગરનું ક્રિકેટ વધુ સુદૃઢ અને આધુનિક બનાવી શકાય તેમ છે. આગામી સમયમાં અહીં ઇન્ટરનેશનલ બીસીસીઆઈ કક્ષાની મેચો યોજી શકાય તેવી ક્ષમતા ગ્રાઉન્ડમાં હોવાનું પણ તેમણે જણાવ્યું હતું અને જામનગરમાં ક્રિકેટનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ હોવાનું તેમણે વિશ્વાસપૂર્વક જણાવવામાં આવ્યું હતું. અજીતસિંહ પેવેલિયન ખાતે નવી વિકેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જે નિરંજનભાઈ શાહે જામનગર ગ્રાઉન્ડનું નિરીક્ષણ કર્યું હતું અને જામનગરને ઇન્ટરનેશનલ ક્રિકેટ હબ બનાવવાની ક્ષમતા ધરાવવામાં આવી હતી, જે લાંબા ગાળાની લીઝથી ક્રિકેટ વિકાસ શક્ય બનશે તેવું કહેવામાં આવ્યું હતું. જામનગરના ક્રિકેટનું ભવિષ્ય ઉજ્જવળ છે તેવું કહેવામાં આવ્યું હતું.
આજનો શું પ્રસંગ છે જામનગર?
આજના શુભ પ્રસંગે જામનગરમાં જ્યારે મેઇન નવી વિકેટ લેઇટ કરી છે, છ વિકેટો, એ માટે હું જામનગર ડિસ્ટ્રિક્ટને અભિનંદન આપું છું. અને આ નવી વિકેટ મને સારી લાગી અને મને એમ લાગે છે કે આ વિકેટ ઉપર હવે બીસીસીઆઈના મેચ પણ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન તેમને આપી શકે, પણ ઇમિડિયેટલી લોકલ થોડા મેચ રમવાનું વધારે રાખે તો વિકેટ એકદમ સેટલ થઈ જાય અને સારા મેચો પણ તમને મળી શકે. આ પ્રસંગે મને અહીંયા બોલાવી ને જે કર્યું, જામનગર જિલ્લાએ મારું જે સ્વાગત કર્યું છે એ માટે તેમના હોદ્દેદારોનો હું સંપૂર્ણ આભાર માનું છું.
ખાસ કરીને સૌરાષ્ટ્ર આ આ મેદાન છે, આનું ડેવલપ ધીમું છે.
અમને ખૂબ જ રસ છે. જે રીતે અમે સુરેન્દ્રનગર, પોરબંદર અને ભાવનગરમાં ક્રિકેટ ડેવલો ગ્રાઉન્ડો ડેવલપ કર્યા, એ રીતે જામનગર પણ અમારા માટે ખૂબ જ અગત્યનું સેન્ટર છે અને ત્યાં પણ અમે એક ગ્રાઉન્ડ અમારા હસ્તક જેને સારી રીતે અમે નિભાવી શકીએ, કારણ કે અમને એમની ટેકનિકલ બધી ખબર ખબર પડે અને કોઈ પણ ગેમનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત હોવું જોઈએ એમ હું માનું છું. અને એ રીતે અમે સરકારમાં ફરીવાર ચાલુ જ રાખશું કે આ ગ્રાઉન્ડ અમને જેમ પોરબંદરનું લીઝ ઉપર આપ્યું એમ અમને લોંગ લીઝ ઉપર આપો, અમે બધું ડેવલપમેન્ટ આના ઉપર કરશું અને એ ખૂબ જ અગત્યનું છે. અને અહીંયા જ્યારે ઐતિહાસિક પેવેલિયન છે એમને પણ રિસ્ટોર કરવા કરવું અને એને એમને.
આજનો.